પુરાઈ નો કઈ મનો.
તો કોળતા તો થઈ ગયા છે યાર.
શોખ તો એ ખબર પડે ને.
એને હેડો હેડો ઢાળ ઉતરશે તાર લખવું હે.
ઓપ્શન તને મજા આવશે ને.
ઢાળ ઉતરશે ઢાળ એ.
એ ફોન આવે દેખ મારા પર હાલ.
આયો ઉપર ઉપાડી કે આયો.
એટલે અમે તો ઠીક પહોંચ્યા રસ્તામાં.
બોલ. અલે અમે તો હેડે, અલે તું જોઈ તો. અલે પાડો નહીં અલે, અલે પાડો ગાડી નહીં. એટલે એ જો અહીં તો તું.
ઠેઠ હાઈવે પર આવ્યો, ઠેઠ આગળ પેલા વળાંક નહીં આપણે.
હા, હું અમે પેલા આગળ ત્રણ રસ્તા નહીં પડતા. હા ભલે હતા ગાડી આપણે મૂક્યા તો પેલો તો અમે તો ઉભા છે આગળ હેડ.
કિલોમીટર તો બાપુ ભરિયાલ છે.
આગળ દેખ, આ દેખ કાળા કલરની ગાડી આ દેખા હતા ને. હા તો એટલા વાળા કામ આવી જાય.
પાડાથી પેન કરીને છે.
દોડે કલાક.
મોવી જાવ.
ઓય મોઢે.
ક્યાં મુઝે નાઈ જાય ગયો યાર.
હારું ઓય.
અલે મૂકી દે રા રા.
લાલ ભાઈ કે એ મને કે ઢેગલું લઈ લઉં.
હવે હું મનીષને બતાવું જો કે કીધું.